જંગ જોમે કે રંગ જોમે, પણ આ બંકાની એન્ટ્રી થાય ને ઇલાકામાં તો આખી મેટર જોમે.
બહાર નીકળ, વેન વેન બહાર નીકળ.
એ તું કોણ હે?
તને ખબર નહીં માર બોસ નો ઇલાકો હે, નીકળ.
ભલે તાર બોસ ને ઇલાકો રહ્યો, અમે તો નીકળવાના જ.
હાથ પગ ભાઈ જાય રા, નીકળ ને જોન તાકાત છે.
એટલે હાથ પગ તો તારા ભાઈ ના શું મોબા હો હમણે હુવા તાકાત છે. શું છે લે? આઈ જાજે નીકળવાની ખબર નહીં પડતી.
આવતો નહીં હમણાં અને હાથ પગ ભાઈ જાય તને કહું. આ
એટલે તું ના આવતો જા, તારા બોસ ને બોલાવતા, હું મારા બોસ ને બોલાવતા હું.
હા જોઈ લઈએ આજ કના વધારે પાવર છે.
હા તો તું એ જોઈ લે, હેઠ જા.
હા જોઈ લેજે તાર.
હા તું એ જોઈ લેતી.
આપણા ઇલાકામાં કોણ આવી લ્યા?
પેલા બાજુ વાળા ગેંગ વાળા
એટલે આ માઈક આંગલી આપણા ઇલાકામાં આવે ને આપણે મારી જાય, તને ખબર નહીં પડતી?
બોસ જબર આલી ને તો
અલ્યા તું તો ઇજ્જત ખોઈને આવ્યો માઈક આંગલી. એક આ એવું છે ને તું એ એવું છે.
તમે તો મારા ઉપર વિશ્વાસ જ નહીં કરતા બોસ યાર. શું આવું?
એટલે હવે આપણા ઇલાકામાં કોઈ આબુ ના દોવે, તને કીધું શું?
ના બુધું હવે.
એક કે આબુ ના દોવે.
હા આ બધા એલફે ભાજી નાખું રા.
હા,
એ માઈક આંગળી બંધા,
આ એ માઈક આંગળી.
એ બધા ના બોલ્યા.
અવાજ નેચો રાખ.
તારો મોણો મારા જમીન ઉપર આવ્યો તો આમાં કા બાજુ.
એ જમીન બધી મારા કારણે લાયેલી છે. આ તો તને ભાગ આલ્યો છે ને એટલે તારી જમીનમાં પડ્યું રે, નકે એ નહીં આલું.
હા તો મીએ સાથ જ આલ્યો તો તને, મી સાથ આલ્યો તો તું તો વિશ્વાસઘાત નીકળ્યો.
ભલે સાથ આલે, હવે તારા શેમ્પલ એને સમજાઈએ કે મારા માણસને કોઈ દાડો ટોર્ચર ના કરે.
આ તારો મોણો મારા ઇલાકામાં આવે એને સમજાઈ ગઈ.
મારો માણસ ગમે તો ફરશે. હવે તો હું સમજાઈ ગયું, તું તારી તારી જે જમીન આલી છે ને એમાં પડ્યું રે.
એ
એ તું બધા ના બોલતો.
અને આ તારા શેમ્પલ એને સમજાઈ ગયા, અવાજ નેચો રાખે.
ઓય આસે વાલા મર્દો વાલા એરિયા.
એ માઈક આંગલી, તમે જતા રહો, હડો નીકળો ઇધરથી.
ઇલાકો તમારો પણ તમાકો અમારો, તમારે લેવો પડશે અમારો સહારો.
ચાલ ચાલ,
ચૂપ ચૂપ ચૂપ
એ તમારો સહારો અમારે
નીકળવાનું કર.
ચૂપ.
લેવો જ નહીં ગતું. માઈક આંગલીયું નીકળો, માઈક આંગલીયું.
એ માઈક આંગળી બંધા,
અંતરની છે મેદીનો કોણ? મારું નામ છે ધમો ડોન.
હવે તમે ડોન હોય કે ગમે એવું હોય, નીકળ ને હોય માઈક
એ
એ નેકળ, આ તારા શેમ્પલ
આંગલી,
માઈક આંગળી નીકળો
નેકળ, નેકળ,
માઈક આંગલી.
નીકળો.
એ નેકલ, તું નેકલ.
નેકળ.
એ તારો મોણો ચેમ્પિયન ઓછો અવાજ કરવા રાખ ને.
ભલ ભલા નામે પોણી લે માફિયા.
ઇલાકો તમારો પણ ધમાકો અમારો, તમારે લેવો પડે અમારો સહારો.
લે નેકળ માઈક આંગળી નેકળ. રોણા રંગીલા ગુજરાતના માફિયા નેકળ નેકળ.
નેકલ નેકલ, તું નેકલ.
એ આ
હેડ.
એ તમારાથી ઉકો પાપડે ના ભાગે નીકળો હતી.
તારા એ તારા માઈક આંગલી, એ તાર માઈક આંગલી ને નીકળ હેડ હેડ.
હવે આ માઈક આંગળી નેકળ
તારા
એ
નેકળ.
અમે પોણી લ્યા માફિયા.
હમણાં પાઈ જા હીરા, નેકળ નેકળ
નેકળ,
માઈક આંગલી
નેકળ
બસ નેકળ હવે.
નીકળો નીકળો.
નેકળ.
માઈક આંગલી. મને શું થયું લ્યા?
બોસ જો વળી માઈક આંગળી પેલાની માર ખાઈને પડી.
હા એવું જ લાગે છે. દૂધ લે, ચેક કર દે.
બોસ વાળું તો ગળે મારેલું હે, ગળે કોક મારેલું હે.
હા ચેક કર, હરખું ચેક કર.
બોસ આજ મરી ગયો હે.
ખૂન થઈ ગયું છે.
હા
લે તો હવે મારવા જ પડશે એની ઇલાકા વાળાને. આ નરિયા વાળા ની ઇલાકા તો કૂટવા હી હવે હલા ફેર તો.
તો અહીંયા તો જરા મારવા જ પડશે.
હવે તો અહીંયા કાયદે એને બોલાય લે. હે નરિયા હમણાં લે, ખબર પાડું હમણે.
બોસ આપણે હવે સીઆઈડી ને ફોન કરીએ.
હે શિયાળી બિયાળી કોઈ ફોન કરું નહીં લે.
સીઆઈડી. બોસ આપણે નહીં કરવું,
યાર નહીં, અહીંયા જાઉં ચાલો, અહીંયા
ના
અહીંયા જેવું નહીં થાવ બોસ,
જાઉં.
ના જાવું છે એલા, જાવું છે.
અહીંયા જેવું નહીં થાવ બોસ આપણે.
વાર હું સીઆઈડી ફોન કરું. ઉભા રહો.
ના ના ના, નહીં, શિયાળી બિયાળી ફોન કરું લ્યા હોય તો કૂટવા થી લ્યા.
પણ બોસ એવું ના, આપણે ફોન કરીએ સીઆઈડી.
ના ના લ્યા, શિયાળી બેન ફોન જ નહીં કરો લ્યા હોય ને. હવે નરિયા વાળા તો મારવાથી એની ઇલાકા વાળા તો કૂટી નાખવાથી. બોલાય લ્યા, તું બોલાય, જલ્દી બોલાય યાર, બોલાય ને યાર.
હલો.
કેટલું લ્યા ચાનું કહું.
સીઆઈડી.
દયા, અને ગરદન ઉપર સરો મારેલો લાગે.
હા બીજું. હા બીજું, એક જ ઘાસ છે ગરદન.
હા, બીજું કોઈ કાવ ચેક કરો.
કોણ છે આ માણસ?
આ મોણો અમારો જ છે.
હા,
આ ઇલાકો અમારો છે, એ મોણા અમારો જ છે.
ઇલાકો તમારો એટલે તમે કોણ છો?
આ ઇલાકો તો મારો છે.
તમારો ઇલાકો એટલે
પેલો નરિયાનો ઇલાકો હે ને હાર્યો અમારો ઇલાકો હે.
તમે બે ઇલાકા વાળા માણસો એમ, ગેંગસ્ટર છો.
હા
હા,
હા,
ફેંકી દે, ફેંકી દે, ફેંકી દે.
હા, ફેંકી દઉં. પેલા નરિયા વાળા ઇલાકા વાળા ઈયની મોણો અમારો મહિના થયો.
નરિયો, નરિયો કોણ છે?
હા, પેલા ઇલાકા વાળો
બાજુનો ઇલાકા વાળો.
આ તો નરિયા જોડે અમે જઈએ અને તમને લઈ જઈએ. અને આપણા નોમમાંથી કઈ મળ્યું લાશમાંથી?
ના સર, ઓના ગરદન ઉપર સરાનો કામ મારેલો છે.
એક જ ઘાસ છે.
એક જ ઘા છે.
હા.
બીજું કઈ મળ્યું એની જોડેથી?
ના, બીજું કઈ નહીં મળ્યું.
બીજું કોઈ સબૂત?
ના, બીજું કોઈ સબૂત નહીં.
તો તમે જોયો તો નરિયાને મારતા?
જોયો નહીં, પણ ઈયની જ માર્યો હે.
એ સાહેબ, ઇન્જન મોણો ને આ મોણો બે લડ્યા હતા.
તમને શી ખબર કે એમણે જ માર્યો?
આગલા દિવસ ઈ બેન બબાલ થઈ હતી થોડી.
હોવે.
એ બી અમને થઈ ગઈ.
હા.
હા.
આ તો તમને જોઈ લઈએ અને એમને જોઈ લઈએ. ચલો, એ નરિયાન જોડે.
ચલો.
હા ચલો.
અને આ લાશ મોકલાવી દો રાધે સાણું જોડે.
હા, ઠંડી બહુ પડે નહીં?
હોવે, ઠંડી બહુ પડે. એટલે માઈક આંગલી તો તાપી રહી છે.
ઓ
આ માઈક આંગલી તો ગેંગ લઈને આવી.
એ માઈક આંગલી
મારી ગાંગલી ગેંગ લઈને આયા.
ઓય,
એ સંજય, ચૂપ ચૂપ.
આ કોણ છે?
સીઆઈડી સાઈડ ભાઈ,
સાઈડમાં.
કેમ હમણાં માણસ ખૂન કર્યું?
સાઈડમાં બધા. ના સર, અમે ખૂન નહીં કર્યું.
એ વાયની જ કર્યું છે સર,
કયા માણસનું ખૂન થયું?
આજ છે નરિયો,
અમાર માણસ નું. હા, નરિયો આજ છે.
આ એમની ગેંગ.
ના સર, અમે ખૂન નહીં કર્યું.
હોવે, એની ગેંગ આરી.
કેમ હમણાં માણસ તમે ખૂન કર્યું?
ના સર, અમે ખૂન નહીં કર્યું.
સાચું બોલજો.
સર, અમે ખૂન નહીં કર્યું. અમે તમારી જગ્યાએ જ છો, અમે એમની જગ્યાએ ગયા નહીં.
સર લડવા હીરા આયા હતા, એને મોણો મારવા આવ્યો તો એક મોણો આર્યો. આ ચીતુડું રહ્યું ને હીર્યું
સર, અમે મારવા ગયા હતા, હીરો પેલા મારવા આવ્યા હતા એટલે અમે ગયા હતા, પણ અમે ખૂન નહીં કર્યું.
તમે બે ગેંગો બનાવી છે અને એકબીજા લડો છો અને એમાં તમારો વિરોધ છે, તો તમે જ માર્યો નહીં એમના માણસને.
ના સર, પણ અમે ખૂન નહીં કર્યું. અમે લડાશે ખરી, પણ અમે ખૂન નહીં કર્યું.
જે હોય સાચું કહી દેજો.
અમારા ઇલાકામાં આવીને લડવા આયા હતા ચીતુડું.
ના, પણ અમે સાચું બોલ્યું.
આ ખૂન તો હોય જ કર્યું છે.
હા
એ તો અમે પકડી લઈશું, શિયાળી નહીં. સમજાવો તમે?
સર, અમે ખૂન નહીં કર્યું, અમે નિર્દોષ છીએ.
તમે ખૂન નહીં કર્યું, તમે ખૂન નહીં કર્યું તો તમારી ગેંગનો માણસ છે અને તમારો વિરોધ છે, તો તમારામાંથી એકાદ ગેંગે ખૂન કર્યું હોય ને એનું
પણ સર, અમે ખૂન નહીં કર્યું.
એ તો અમે સીઆઈડી પકડી લઈશું. કોઈ પણ ખૂની છે એ તો વધારે દિવસ હંતાઈ નહીં શકે સીઆઈડીથી.
અને જે હોય સાચે સાચું કહી દેજો, નકર આખી ટીમને જેલમાં નાખી દઈશું.
હા, અને ગેંગુ ગેંગુ જો લઈને ફરો છો ને એ પડી મેલજો. અને હવે જો લડ્યા કે હવે જો કોઈ વિરોધ કર્યો કે કોઈ મગજમારી થઈ તો તમને બે બે ટીમો વાન નાખી દઈશું.
જેલમાં નાખી દેવાનો કોના આરોપમાં.
હા,
અને તમારા પાસે જે હથિયાર હોય હાલ દો સીઆઈડી.
હાલ દો. અને તમે જો જતા નહીં, તમારે ગમે ત્યાં જરૂર પડશે ત્યારે અમે બોલાવશું અને અમે આવશું સીઆઈડી વાળા ચેક કરવા માટે.
ચાલો અત્યારે.
ખબર પડે છે ને? એમ ચલો, તમે તમારી જગ્યાએ જો, તમે તમારી જગ્યાએ જો.
ચલો.
દયા અભિજીત, આપણે જે પેલી લાશ મળી ને એમાંથી પેલી બે ગેંગમાંથી એક કે મોનવા તૈયાર નહીં કે અમે ખૂન કર્યું.
હા સર. હા. અને સર, મને એવું લાગે છે કદાચ પેલા નારાયણી ગેંગ હતી ને, એને જવાનું ખૂન કર્યું લાગે, કારણ કે
હા, મને એના પર જ શક છે, કારણ કે વિરોધ એમને છે અને ફેમિલી ગેંગનો માણસ છે એને કર્યું.
હા હા
એટલા માટે તમે એક કામ કરો, આ બે ગેંગની પૂરી પૂરી ડિટેલ નીકાળો અને બીજા આપણા ખબરી છે ને એમને પણ લગાવી દો કે એમનું કોઈ એવું સબૂત મળે કે કંઈ એવું મળે ને તો સીધા આપણને જોણ કરે.
ઓકે. હા, ઓકે, લગાવી દો. ઓકે.
ખૂની તો જલ્દી જલ્દી પકડવાનો છે આપણે.
હા.
હા બોસ, તમે મને બોલાય?
સારું કે મેં જે લાશ મોકલાઈ ને એમાંથી કોઈ સબૂત મળ્યું?
હા. બોસ, એ તમને ખબર તો છે કે એને મારતી વખતે
હા
ઘા માર્યો કટારથી.
હા, એ તો જોયું.
અને એક સબૂત મને એવું મળ્યું છે કે એને મારતી વખતે કોઈ પણ જબરજસ્તી કરી નહીં.
એવું કોઈ પણ જબરજસ્તી નહીં કરી
હા, કોઈ પણ જબરજસ્તી નહીં કરી.
તો તું બીજું કોઈ સબૂત મળે તો અમને આપ, તો તમે આગળ તપાસ ચાલુ રાખીએ.
સારું.
દયા અભિજીત, સારું પેલું કે એવું છે કે જે આ માણસને મારતે વખતે કોઈ પણ જબરજસ્તી નહીં કરી, તો પછી ફેમિલી ગેંગનો માણસ હોય.
હા સર.
હલો, હા હા, આવી અમે. દયા અભિજીત, બીજું એક ખૂન થઈ ગયું છે.
શું થયું? ખૂન થઈ?
જે નરાની ગેંગ હતી ને એમના એક માણસનું ખૂન થઈ ગયું છે.
હા, એમના માણસ ખૂન થઈ ગયું.
હા હા
તો સર, આ ગેંગમાં ગેંગમાં ખૂન થાય છે.
હા, તો હવે જવું પડશે આપણે ત્યાં.
હા.
ચલો.
પેલી ગેંગ વાળા આપણા સાથીદારને મારી નાખ્યો લાગે છે.
સાચી વાત.
કોને કર્યું આનું ખૂન?
સર, પેલી ગેંગ વાળાએ ખૂન કર્યું લાગે છે, કારણ કે એમના માણસનું ખૂન થયું હતું ને એટલે અમારા માણસનું ખૂન કર્યું
દયા બીજી ચેક કરો. તમે પેલી ગેંગ ઉપર નાખો, પેલા તમારા ઉપર નાખે છે, એકબીજાના ખૂન થાય છે. તમે સાચું તો બોલતા નહીં.
સર, પણ અમે ખૂન નહીં કર્યું, અમારા માણસનું ખૂન થઈ ગયું એમ.
રાધે, તો પેલી ગેંગ વાળાને બોલાય.
હા સર. હા સર.
એ ગેંગ સિવાય બીજા કોઈ ઉપર શક હોય તમે?
ના સર, એવું તો કોઈ શક નહીં કોઈના.
તમે જોયો તો એ ગેંગના કોઈ માણસને ખૂન કરતા હોવાનું?
ના, અમે નહીં જોયો. તો આ એકલો ગયો હતો ને આટલો કોઈ જોયું તો આ પડ્યો હતો.
ખૂન તો સેમ એ રીતે જ થયેલું છે.
હા સર.
હા સર. ખરો જ મારે તો બરાબર.
હા, તમે એમ કહો છો કે પેલી ગેંગ વાળા ખૂન કર્યું, પણ આ ખૂન અને પેલું ખૂન સેમ રીતે થયું છે.
હવે એ તો સર ખબર નહીં.
દયા અભિજીત, આ લાશને સાણું કે મોકલાવો અને સાણું કે કહો કે બીજું કોઈ અંદર મળે છે નવું કઈ કોઈ સબૂત?
હા સર. સર, રાધે પેલી ગેંગને લઈને આવે પછી આપણે પૂછપરછ એ ગેંગની કરવી પડશે.
હા અભિજીત. હા, આ બે બે ગેંગની કડક પૂછપરછ કરશે ને તો જ ખબર પડશે કે આ ખૂની ખૂન છે.
હા હા હા,
અને કોક તો રાજ છે અભિજીત. અરે સાચું બોલતા નહીં.
કોક તો રાજ છે જ.
અને દયા, તો લાશને મોકલાવી દે સાણું જોડે, અને તમે આ બાજુ સાઈડમાં આવી જાઓ.
હા સર.
સાઈડમાં.
ચલો
હા સર,
આવી જાઓ તમે સાઈડમાં બાજુ.
બોલો સર, શું થયું?
એક ખૂન થયું છે એની પૂછતાછ કરી, તમે આ બાજુ સાઈડમાં આવો પેલા.
હા, અમે મકાને આવવાના સર.
એમાં કાંઈ નહીં આવે.
સાઈડમાં આવી જાઓ, સાઈડમાં આવો.
સાઈડમાં આવો, ચલો
હાલ તમે તમારી ગેંગ ભૂલી જાઓ, સીઆઈડી ચાલ હોય અને બે ખૂન થયા છે.
સાઈડમાં થઈ જાઓ.
તમે સાચે સાચું બોલો, તમારામાંથી કોઈ ખૂન કર્યું છે?
ના સર, મેં ખૂન કર્યું નહીં.
ના સર. ના સર, અમે નહીં કર્યું ખૂન.
ના સર.
તમે નહીં કર્યું, તમે નહીં કર્યું. તમારી બે ગેંગો છે અને બે ખૂન થયા છે, તમારા જ માણસોનું ખૂન થયા છે. તમે સાચું બોલતા નહીં. જે હોય સાચે સાચું સીઆઈડી કહો.
સર, અમારા ગેંગમાંથી અમારે કોઈ નહીં કર્યું ખૂન.
તમારે નહીં કર્યું પણ કોઈ તમારો ખૂની હોય, કોઈ તમારો દુશ્મન હોય, કોઈ જૂનો દુશ્મન
સર, અમે નહીં કર્યું ખૂન.
તમારી ગેંગનો કોઈ વિરોધી હોય?
હોય
ના સર, એવું કોઈ વિરોધી નહીં.
તો તમારા ખૂન કોણ કરે તમારા ગેંગના?
તમે બે ગેંગો બનાવી, તમારી બે ગેંગનો લીડર કોણ છે?
મારી ગેંગનો લીડર હું.
મારી ગેંગનો લીડર હું.
આ તમારી ગેંગો સી છે નહીં અને તમે શેના માટે ગેંગો બનાવી છે?
સર, અમારી ગેંગ છે લૂંટ ફાઇટની, અને અમે પહેલા ભેળા લૂંટ ફાઇટ કરતા હતા.
હા,
યાર લૂંટફાટ કરતા હતા તો ગેંગો અલગ ચમ પાડી તમે?
અલગ એટલા માટે પાડી હોભળો તાર સર.
જમીન તો સારી છે.
જમીન સારી છે કે જગ્યાએ મોટી છે કે
હા, જમીન તો શું છે, જગ્યાએ મોટી.
આમ તો આપણે લૂંટફાટ કરીને લાવવા સામાન મેળવી સારી જમીન છે હો પાછી.
હા, મેલી તો સારી છે. સામાન બધો આમાં પડ્યો રહે.
શું કરશે, જમીન લઈ લેવી સારી?
જમીન લઈ રહ્યો પણ આપણા પાસે નરું પૈસા નહીં.
પૈસાની શું જરૂર છે? આપણી આ જમીનમાં પગ મેલે એટલે જમીન આપણી વળી, આપણે શું પૈસાની જરૂર છે?
હા હા, તો જમીન આપણે લઈ રહીએ,
પણ આ જમીન છે કે નહીં?
ખબર જ નહીં.
આ કોણ છે?
આ કોણ
અમારી જમીનમાં શું કરો છો?
આ જમીન તારી છે?
હા,
તો આ જમીન આજથી અમારી થઈ ગઈ. હવે
જમીન અમારી છે, પણ તમે કોણ છો?
તારી નહીં, હવે અમારી થઈ ગઈ.
આ જમીનમાં પગ મેલ્યો એટલે આ જમીન અમારી થઈ ગઈ.
જમીન અમારી છે, તમારી મળે જમીન.
જમીન ચમ ના મળે? જમીન આ તો અમારી થઈ ગઈ હવે.
અમે એક વખત પગ મેલ્યો ને એટલે પતી ગઈ વાત. જમીન અમારી જ થઈ જાય.
તમારાથી જે થાય એ કરો, જમીન અમારી છે, અમારી જ રહેવાની.
એટલે આરી ડોલું નહીં મોને.
મારી બધા નહીં બોલતો,
એ.
મારતે પર મારી દે.
ઉપાડ્યો.
નરુ, આપણે આટલા વર્ષ થઈ ગયા છે અને પૈસા ખૂબ કમાણા. મારો એવો વિચાર છે કે આ જમીન ઉપર આપણે મોટો ખડ્ડો બનાવ.
ના, અડ્ડો નહીં બનાવ, મારે તો પોતાની ડ્રગ્સની ફેક્ટરી બનાવી છે.
ચમ નરુ પોતાની એટલે?
તો હું તો પોતાના પૈસા ખર્ચીને પોતાની ફેક્ટરી બનાવવા માંગુ આ જમીનમાં.
નરુ, એમ તો મારો ભાગ છે, તું ભૂલે છે.
તારો ભાગ છે, પણ મેં માર્યો તો પેલા મેં માર્યો તો જમીન મેં પડાવી હતી.
હા, એટલે હું એ હંગાત જ હતો નરુ, આપણો બેનો જ ભાગ છે.
તો તારો ભાગ છે ને, તો આજથી જમીન આ કોરાની તારી અને આ સાઈડની મારી.
હા
આટલે ઘણ વચ્ચે આપણે ઈલાકો બનાવી જઈએ. આ સાઈડનો ઈલાકો તારો અને આ સાઈડનો ઈલાકો મારો. મારા ઈલાકામાં તું નહીં અને તારા ઈલાકામાં હું નહીં.
હા, તો આજથી નરુ આવતો નહીં મારા ઇલાકામાં.
અને આજથી આપણે લૂંટફાટના ધંધા અલગ. તું તારી ગેંગ બનાય અને હું મારી ગેંગ બનાવું.
હવે તો હું મારી બનાવી નાખ્યું કેમ.
હારું હેડ તો આટલેથી આપણી, આટલેથી જમીન પેલી બાજુની તારી, આ કોરાની મારી.
હા હા, તો આમાં કાંઈ આવતો નહીં નરુ, તું કીધું છે તને.
હા, આ સાઈડ તું ના આવતો.
હાર, તું ગદ્દાર નીકળ્યો નરુ.
હારું હેડ, હવે નીકળો હતી.
હા, તો તું નીકળી જા તે, અને આમાં કાંઈ જમીન ઉપર પગ ના મેલતો.
તમે આટલેથી ગેંગ અલગ પાડી એમ ને? તમે ગેંગ તો અલગ પાડી, પણ તમે એક નિર્દોષ માણસનું ખૂને કર્યું છે.
હા સર, અમે ફોન કરી.
હા, એટલે તમે ગુનેગાર છો અને આ ખૂનમાં તમારો હાથ લાગે છે, લાગે છે ને લાગે છે મને પાક્કા પાયે. એટલે તમારામાંથી કોઈ માણસ છો તમે એટલી દયા અભિજીત કોઈનામથી ગમે તે ખૂની છે છે ને છે, એટલે આપણે ખૂની પકડવો પડશે અને તમારે સાચું બોલવું પડશે.
હા સર.
એની પહેલાં તમે એ કહો કે તમે જે માણસને માર્યો એનું ઘર ચો છે, એનું એડ્રેસ આલો મને.
અરે અરે
રાધે તું દયા જો એના ઘરે અને ચેક કરો એના ઘરમાં કોણ કોણ છે.
હા, બધું ચેક કરીને તમે આવો. અને તમે બધાએ જો સુધી આ તમારા બે માણસોનું ખૂની નહીં પકડાય ને તો સુધી તમે અમારી હિરાસતમાં રહો બ્યુરોની અંદર. ચલો તમે તમને બધે નાખી દઈએ હાલ. અને હજુ સાચું બોલજો તો સારું છે તમારા માટે. ચલો ચલો ચલો, સાઈડમાં જજો બધા
સાઈડમાં સાઈડમાં.
લાઈનમાં. ઓ સારું, તું ઓફિસમાં
હા બોસ, તમે જે પેલી લાશ મોકલાવી હતી ને, સેમ જ રીતે ખૂન થયું.
શેમાં જ ખૂન થયું છે?
બંને લાશને એક જ રીતે ખૂન થયું, એક જ ખૂન છે.
તો એનો ખૂની એક જ છે એમ ને? તમે સાચું બોલો, તમારા અંદર કોઈ ખૂન કર્યું છે અને તમે સાચું બોલતા નહીં.
સર
સાચું બોલશો તમારા માટે ભલે છે.
અમે ફોન નહીં કર્યું સર.
સર, આ ગેંગમાંથી એક હારે માણસે ખૂન કર્યું.
હા, પણ આ ગેંગમાં સાચું બોલતા નહીં.
સાચું નહીં બોલતા.
સર, એમના ઘરમાંથી ફોટો પણ મળી ગયો અને ખૂની પણ પકડાઈ ગયો.
ઓહો, આ જ માણસ એમ ને?
હા સર.
કેટલો આપણે ગુમરાહ કરવાની કોશિશ કરે છે. કોઈ વાંધો નહીં. હવે તમારે સાચું બોલવું છે
સર અમે ખૂન જ નહીં કર્યું પણ.
કે હું ગાડું ખોલી? આમાં ખૂનીની ખબર પડી એ કોણ ખૂની છે, પણ તમારે જાતે તમે સાચું બોલો સારું તમારા માટે.
સર, અમે તો સાચું જ બોલીએ.
તમારામાં જ ખૂની છે.
સાચું બોલી દો, ખૂની કોણ છે?
સાચું બોલ, તે જ ખૂન કર્યું છે.
સર, મેં કોને કર્યું?
સાચું બોલ, તે જ ખૂન કર્યું છે ને?
હા, ફોન મેં જ કર્યું.
કેમ તારે ખૂન કરવું પડ્યું?
મારો ફોન હું બહાર રહેતો હતો પહેલા, અમુક ઘરે મને ખબર પડી કે મારા ભાઈનું ખૂન થઈ ગયું છે.
હા હા, તારા ભાઈનું ખૂન થઈ ગયું છે તો પછી તે વાને કેમ ખૂન કરવા માંડ્યો?
હા, આ બે ગેંગ હતી, એ ગેંગમાં હું સામેલ થઈ ગયો.
હા હા,
અને મારે એવું હતું કે આ ગેંગને આખી પટાઈ જ નાખું.
એટલે છે તારા ગેંગને કેમ પટાવવાની હતી?
અને મને એવું હતું આ ગેંગમાં બધે એક આખો ખૂની તો છે જ, એટલે મારે આખી ગેંગ જ પૂરી કરવી હતી.
એટલે તારા ભાઈનું ખૂની આ ગેંગમાં મોણ હતો એમ ને?
હા
એટલે તે આખી ગેંગને પટાવવાનું પ્લાન બનાવ્યો.
હા, આખી ગેંગને પટાવવાનો પ્લાન બનાવ્યો મેં.
પણ તને ખબર નહીં કે સીઆઈડી હજુથી ગમે એવો ગુનેગારો બચી નાખે. તારો અને તારા ભાઈનો ફોટો અમારા સીઆઈડી ઓફિસરને તારા ઘરથી મળ્યો અને એટલે ખબર પડી કે તું જ છે ખૂની સાચો. અને એને તો ખૂન કર્યું, પણ તમે કોના ભાઈનું ખૂન કર્યું છે, એટલે તમે એટલા ગુનેગાર છો. એને ફાંસીની સજા થાય અને તમારે બેને ફાંસીની સજા થાય. નાખી દો અમે જેલમાં બધે.
ચલો.
ચલો.